આ જોને નવાઈનું મોટરસાયકલ લાવ્યું છે, અગરબત્તી કરે છે.
હરિરામ અહીંયા આવ.
બોલો.
હાલે અગરબત્તી ઓલા પણ ખોડ દે અને હું જાઉં છું વાડીએ આટો મારવા.
એ હો.
અને આમ જો એ રસોઈ બનાવીને રાખજે.
એ હો. આ દાદાને મોટરસાયકલ આવડતું નથી ને કોકને અડાડે ને તો હેઠીનો બેસી જાય.
આ ભલા આ ભલા આ લીધું કે શું?
હા ભલા માણા લીધું લીધું.
એ ભલા આ તને આવડે છે ને?
આવડી જશે આવડી જશે. જો વાડીએ જઈશ ને ઘીરે આવીશ, પાછો વાડીએ જઈશ ને ઘીરે આવીશ, તા તો આવડી જ જાય.
ભલા હું એ ને કીધું ને મોટરસાયકલ લેવું લેવું જ કરું હું, પણ મને આવડતું નથી ને એટલે નથી લેતો.
એ તમે લ્યો નહીં ને તો કોઈ દી નો આવડે, એ કોક દી ખર્ચો કરી નખાય.
ભલા પણ મને આમ શીખવાડ તો ખરો, આમ મારા હેન્ડલ બેન્ડલ આમ બધું કાબુમાં રહે ને તો ખર્ચો કરી, નકર તો પછી મારે પડ્યું પડ્યું હળે ને.
એ જો હું શીખવા નહીં દઉં ભાઈ, આ સીટ ઉપર જે હું અત્યારે બેઠો હોઉં.
ભલા આ તારે મોટરસાયકલ છે તોય તું મને નથી શીખવાડતો, તો આ ગામના મન શીખવાડે? ના ના ત્યાં ગામના શીખવાડે.
એ ગામના શીખવાડે શીખવાડે, એ હું નથી શીખવાડવાનો, મારા થાય છે મોડું.
ભલા તું માર ભાઈ ને ભલા મને મને તું મોટરસાયકલ નો શીખવાડ કોણ શીખવાડે?
એ ભાઈ હાથ વખત પણ આમાં નહીં.
ભલે માર ભાઈ માયનો ન હોય કાંઈ નહીં, એ અત્યારે જાતો જ વાડીએ વાડીએ આવે ને પછી પાછું કેવું છે એને બહુ કર કરીશ ને એટલે મને શીખવાડશે જ ખરો.
આ મારા ભાઈને છે ને મોટરસાયકલ આ તો શીખવા દેવું જ નથી. જો મોટરસાયકલ આ શીખવા દઈશ ને તો મારો દીકરો ખર્ચો જ નથી કરે. એમ ઘડીક આ ગામ જાય છે, ઘડીક ઓલા ગામ જાય છે, મારું મોટરસાયકલ નવરું નથી રવા દે એવો.
મારું બેટું, આ સાહેબનો અત્યારે જ ફોન આવ્યો કે તમે પોલીસ ચોકીએ નહીં, રોડે જાઓ, જેને લાયસન્સ ન હોય, કાગળિયા ન હોય, બધાયનો મેમો આપો. જવું તો પડશે જ તે. હવે સાહેબનો ફોન આવ્યો છે, પણ આ ગામડાવાળા બધું કરાવી લે તો સારું, તો અમે તો હેરાન નહીં.
有人，
આ જગ્યા સારી છે, અહીંયા જ ઊભું રહેવું છે. આ જેટલા નીકળે ને બધાને ઓનલાઈન મેમો આપી દઉં.
આ કેટલો બધો કચરો ભેગો થઈ ગયો. હજી આ મારે બહાર નાખવા જવાનું છે અને મારા દાદા એમ કે તું રસોઈ બનાવી નાખજે. કે રે રસોઈ બનાવી રહી.
મજો મારો ભાઈ રહ્યો ને વાડીએ ગયો, ન્યા ન્યા રોકાણો, હજી નો આવ્યો. વાટ જોજો ને થકવાડી દીધો મને તો. પણ જ્યારે આવે ત્યારે આજ એનું મોટરસાયકલ કર્યું ને મારે શીખવું જ છે. શીખ્યા પછી જ ઘેરે જ આવવું છે. ત્યાં હું જ વાટ જોઈને આઈને બેહવું છે. જેઠો ઘેરે જ આવવાનો હે ને.
有人，
મારો બેટો સાહેબ ઊભા છે. લાય પણ ઘીરે તો જવું જ જોઈશે.
ડોહો હાલ્યો આવે છે, આની પાસે કઈ હશે નહીં, આને તો આજ મેમો આપી જ દેવો છે. એ ડોહો બાપા, આમ સાઈડમાં લ્યો, સાઈડમાં લ્યો, સાઈડમાં લ્યો બાપા, આ રાખી, બસ બસ બસ.
બોલો.
લાયસન્સ છે?
નથી.
વીમો છે?
એ નથી.
કાગળિયા છે બાપા?
નથી.
તો બાપા બે હજાર નો મેમો આપો.
એ સાહેબ, એ બાપડા કઈક વર્ધીની ઈજ્જત કરો, ઈજ્જત કરો. આમ પૈસા નો મંગાય.
તો બાપા કેમ મગાય?
કેમ મંગાય એમ? લાવો આ દંડો, જવા દો મોટરસાયકલ આમ.
શીખવાડશો ને મને?
હા હા, કેમ મંગાય એ બધું કહું, જવા દો.
有人，
પાછો આવું ને બાપા.
હા, પાછા આવો સાહેબ.
ઉભા રાખ, ઉભો રાખ, ઉભો રાખ. લાયસન્સ હે?
એ નથી.
કાગળિયા હે?
એ નથી.
આ હેલ્મેટ કેમ નથી પહેર્યું?
એ નથી પહેરવું.
તારી જાતના તું પોલીસ વાળાને સામો થશે.
હે બાબા, હે બાબા, હા, હા, હવે મને બધું આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું.
આવડી ગયું? હા તો આલ્યો સાહેબ.
હવે તમે જઈને આવો. હાલો.
હે?
હા, આવડી ગયું. જાઓ, પાછા આવો.
જાવ જાવ સાહેબ.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. લાય લાયસન્સ.
આલ્યો સાહેબ, આમાં બધા કાગળિયા છે, તમારે જેની જરૂર પડે ને એ લઈ લ્યો.
મારો દીકરો, મારો ડોહો તૈયારનો દીકરો નીકળ્યો, બધા કાગળિયા આપ્યા. હાલો બાપા, તો જાઓ.
એટલે હરિરામ તું ઘીરી હતો?
હવ એ હવારનો ઘરે જ છો તે તું આ કેમ ન બેઠો?
ન હોય. એટલે હું તો તાર દાદાને વાડી ત્યારનો બેઠો છું, વાડી ગયો ત્યારનો.
ન હોય તો તારે અંદર ન હોય ભૂંડા.
હા હાલ હાલ હાલ.
હા તો તારે મારા દાદાનું શું કામ હતું?
કામ તો કાંઈ નથી ભલામણા.
તો
ઓ તાર દાદો મોટરસાયકલ લાવ્યો હે ને, તે મને એમ થયું કે તાર દાદાને મોટરસાયકલ લઈ અને ઘડીક હું શીખી લઉં, પછી આપણે કોઈક દી લેવું હોય ને તો ઉપાધિ નહીં ને.
હા તો તારે લેવું લાગે બોલ મોટરસાયકલ.
લેવું છે પણ આવડી જાય ને પછી. મેં એમ કીધું ને તે માગે મને ના પાડે, એ કે મારું મોટરસાયકલ હું તને અડવા જ નહીં દઉં. પણ મને શું થયું ખબર છે, મેં કે આવશે ને ઘડીક આજી આજી કરીને મારો ભાઈ હે ને મને ના નહીં પાડે.
દીકરા મારા, તું હાન લગી બેસ ને તોય મારો દાદો તને મોટરસાયકલ અડવા નહીં.
આમ કરે તું.
એ કાંઈ નહીં, આમ જો તું આના બેજે, મારા દાદા આવે ને એ પેલા હું રસોઈ બનાવી નાખું ને ખારા થાય છે.
હા તે વાંધો જ તમ તારે.
મારા ભાઈની ભક્તિ કેવી છે, આ એક તારા ઉપર બોલો આખું એનું જીવન ગુજારી દીધું. આયો લાગે છે. હા ભલા, બાર રાખ બાર રાખ.
કા પણ
આમ જો ભલા, મને એક સેકન્ડ મારવા દે.
આને જ્યાં લગન મોટરસાયકલ નહીં આપું ને ત્યાં લગન મારો પીસો નહીં મેકે. આને જો ઓલો સાહેબ એકદમ ધડુવે ને તો મને મજા આવે. લાય આને મોટરસાયકલ દેવા દે. પેલા આમ જો આ મોટરસાયકલ મારું છે, તમ તારે જા સકર માર.
હા
આમ પણ વાડીના રોડેથી બહુ આઘો ન જાતો હો,
હો
અને કોઈ રોકે ને તો ના પાડી દેવાની ગમે એની તમ તારે.
હો હો તમ તારે
એ આમ જો એ ધ્યાન રાખજે, ક્યાંય કોઈને અડાડતો નહીં ગામમાં.
હો હો
જે તને વાર્તા નથી આવડતું.
ભલા, પણ મેં થોડું કોઈ હાક્યું છે, મને આવડે વાર્તા. આમ જો આ એક શીખી દાવ ને પછી બધી આવડી જશે.
હરવો.
મારો દીકરો મારો એક ડોહો આવે છે, આજ તો આને મેમો આપી જ દેવો છે. લાયસન લાય, લાયસન.
લાયસન ઈ વળી શું કહેવાય?
તને લાયસન ની નથી ખબર તો કાગળિયા લાય હાલ.
સીના કાગરિયા?
મોટરસાયકલ ના.
મોટરસાયકલ ના કાગરિયા હોય અમારી પાસે, અને નથી દેવા હોય તોય ભગવાન જાવ જો વાડીએ.
એટલે નથી દેવા એમ થોડું હાલે, તમારો બગીચો હાલે જ નથી દેવા નથી દેવા એટલે ઘોડી ચડાય, હાલ ચડાય ઘોડી. નથી દેવા નથી દેવા લઈ લઈને નીકળી જ જાવ છો, આવડે નહીં કોકને લગાડી દીધો. ચાલ મોટરસાયકલ ચાલ, પકડ, ચાલ રાખ, ચાલ. આવા ને આવા આ વિયા, ચાલ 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 ચાલ. સાહેબ હમો થાય છે કોઈ દી?
ના ના ના.
હા હાલ નીકળ નીકળ.
દોરીને લઈને જા, હેઠો ઉતર, ઉતર હેઠો, હાલ દોરીને લઈને વયો જા અને કોઈ દી આ બાજુ આવતો નહીં, નીકળ. આવા ને આવા હાલ્યા જ આવે છે, બોલો.